પહલગામ આતંકી હુમલા પછી ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓના અડ્ડાઓ તોડી પાડ્યા હતા. ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાને ભારત પર હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પણ થયું હતું અને આ યુદ્ધ દરમિયાન કેટલાય સૈનિકો દેશ માટે શહીદ પણ થયા હતા. અને એક એવા સૈનિકની વાત કરવાની છે જેણે દેશ માટે તેની જાનની ન્યોછાવર કરી દીધી, પણ તે સૈનિકને શહીદ ગણવામાં નથી આવી રહ્યા, ના તેમને શ્રદ્ધાંજલિ આપવા કોઈ નેતા પહોંચ્યા છે. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા કાયરતાપૂર્ણ હુમલામાં બિહારના સિવાન જિલ્લાના વાસિલપુર ગામના રહેવાસી ભારતીય સેનામાં ફરજ બજાવતા રામબાબુ શહીદ થયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે રામબાબુ કાશ્મીરમાં તૈનાત હતા અને ભારતની સંરક્ષણ પ્રણાલી S-400 ચલાવતા હતા. હજુ પુષ્ટિ થઈ નથી કે શહીદની મૃત્યુ થઈ કઈ રીતે. કહેવામાં આવી રહ્યું છે કે ડ્રોનના હુમલા દ્વારા થયું છે, તો કોઈનું કહેવું છે કે ગોળી વાગવાથી મૃત્યુ થયું છે. રામબાબુ 2017માં સેનામાં જોડાયા હતા. શહીદનું શવ જ્યારે બિહાર એરપોર્ટ પહોંચ્યું તે વખતે કોઈ સલામી આપવા પહોંચ્યું જ નહીં, કે ના શહીદની અંતિમ યાત્રા સમયે કે ના કોઈ રાજકીય નેતા શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા. રામબાબુના 14 ડિસેમ્બર 2024માં લગ્ન થયા છે અને તેમની પત્ની અંજલિ સિંહ ગર્ભવતી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે શહીદની અંતિમ યાત્રામાં આરજેડી લીડર તેજસ્વી યાદવ હાજર રહ્યા હતા અને શહીદને શ્રદ્ધાંજલિ આપી હતી. જો કોઈ પણ વ્યક્તિ દેશ માટે જીવ આપે તો તે શહીદ જ કહેવાય, પણ આ દુર્ભાગ્ય છે કે સૈનિકને શહીદ ગણવામાં આવતા નથી. આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. નમસ્કાર.